8મી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. આંતરરાષ્ટ્રીય એટલે વિશ્વ કક્ષાએ આજે મહિલા દિનની ઉજવણી કરવામાં આવે. તો શા માટે મહિલા દિનની ઉજવણી કરવામાં આવે? તો મહિલાઓ અનેક ક્ષેત્રમાં સિદ્ધિ મેળવી છે, જેમ કે વિજ્ઞાન ક્ષેત્ર, શિક્ષણ ક્ષેત્ર, સાહિત્ય, વિવિધ ક્ષેત્રમાં મહિલાઓએ જે સિદ્ધિ મેળવી છે, તો તેમને સન્માન આપવા, એમને પ્રોત્સાહિત કરવા માટે અને એમના પરથી આપણે પણ કંઈક માર્ગદર્શન લેવાનું છે, આપણે પણ એમનામાંથી કંઈક શીખ લેવાની છે. મહિલા કાર્યરત છે જ, પુરુષ સમોવડી થઈ ગઈ છે બધે જ. તમે અત્યારે બધા કચેરીમાં જાઓ, દરેક શાખામાં જાઓ, ફક્ત પુરુષો કામ નથી કરતા, પુરુષો અને મહિલાઓ સાથે મળીને કામ કરે છે. એટલે મહિલાઓને વિશેષ દરજ્જો આપવામાં આવ્યો છે. આપણે આ મહિલા દિવસની ઉજવણી એ ફક્ત ઉજવણી કરવા પૂરતું જ નથી, એ ઉજવણી પાછળનો આપણે હેતુ સમજવાનો છે, બરાબર?
હું સરોજિની નાયડુ છું. મારો જન્મ 13 ફેબ્રુઆરી 1879ના રોજ હૈદરાબાદમાં થયો. મેં ગાંધીજી સાથે સત્યાગ્રહમાં ભાગ લીધો છે. મેં બંધારણ ઘડવામાં મહત્ત્વનો ફાળો આપ્યો છે. મેં ભારતની પ્રથમ મહિલા રાજ્યપાલ છું.
હું વિજયલક્ષ્મી પંડિત છું. ભારતના પહેલા વડાપ્રધાન જવાહર નહેરુની બહેન છું. હું એક ભારતીય રાજદ્વારી અને રાજકારણી છું. હું મહારાષ્ટ્રની છઠ્ઠી ગવર્નર અને સંયુક્ત રાષ્ટ્રીય મહાસભાની આઠમી મહિલા પ્રમુખ છું. હું બંને હોદ્દા પર નિયુક્ત થનારી પ્રથમ મહિલા છું. જય હિન્દ.
હું પૂર્ણિમા બેનર છું. મારો જન્મ બ્રાહ્મણ કુટુંબમાં થયો. મેં કોંગ્રેસ કમિટીની અધ્યક્ષ છું. મેં બંધારણ ઘડવામાં મહત્વનો ફાળો આપ્યો છે. મેં બંધારણીય મહિલાઓમાંથી એક છું. જય હિન્દ.
હું મેડમ ભીખાઈજી કામા છું. મારો જન્મ 24મી સપ્ટેમ્બર 1861ના રોજ મુંબઈના પારસી કુટુંબમાં થયો છે. મારા પિતાનું નામ સોરાબજીભાઈ અને માતાનું નામ જરજીબાઈ છે.
હું ડૉક્ટર છું. હું લોકોનો ઈલાજ કરું છું. લોકો મારી પાસે ઈલાજ કરવા માટે આવે છે.
હું શ્રીમતી દ્રૌપદી મુર્મુજી છું. મારો જન્મ 21મી જૂન 1958ના રોજ ઓડિશા રાજ્યના મયુરભંજ જિલ્લાના બરદાપેસી ગામમાં થયો હતો. હું અનુસૂચિત જનજાતિની પહેલી વ્યક્તિ છું જે રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાઈ છું. હું ભારતની 15મી અને વર્તમાન સમયની રાષ્ટ્રપતિ છું. જય હિન્દ.
સરિતા ગાયકવાડ છું. મારો જન્મ 1 જૂન 1994માં ગુજરાત રાજ્યના ડાંગ જિલ્લામાં કરડી આંબા ગામે આદિવાસી પરિવારમાં થયો છે. મારા પિતાનું નામ લક્ષ્મણભાઈ અને માતાનું નામ રેનુબહેન છે. હું દોડવીર મહિલા તરીકે ઓળખાઉં છું. મેં ભારત દેશને સુવર્ણ ચંદ્રક અપાવ્યો છે.
જુલાઈ 1961ના રોજ હરિયાણાના નાનકડા શહેર કરનાલમાં થયો છે. હું અવકાશયાત્રી તરીકે ગણાવું છું. મેં અવકાશયાત્રી તરીકે યાત્રા પૂર્ણ કરી છે.
મારા મધર ટેરેસા છું. મારો જન્મ 26 ઓગસ્ટ 1910ના રોજ ઉત્તર મેસેડોનિયાના યુગોસ્લાવિયાના સ્કોપિજ શહેરમાં થયો છે. મારા માતા પિતા મૂળ આલ્બેનિયાના વતની છે. હું ભારતમાં સૌપ્રથમ કલકત્તા શહેરમાં આવી. ત્યાં મેં બંગાળી અને હિન્દી ભાષાનું જ્ઞાન મેળવ્યું. મને 24 માર્ચ 1931ના રોજ સિસ્ટર ટેરેસાનું બિરુદ મળ્યું.
હું પ્રતિભા પાટીલ છું. મારો જન્મ 19 ડિસેમ્બર 1934ના રોજ જલગાંવ, મહારાષ્ટ્ર રાજ્ય, ભારતમાં થયો છે.
કિરણ બેદી છું. મારો જન્મ 9 જૂન 1949ના અમૃતસરમાં થયો હતો. હું પ્રકાશ પેશાવરિયાની પુત્રી છું. મેં ભારતની પ્રથમ મહિલા આઈપીએસ ઓફિસર છું. હું 16 જૂન 1972માં પોલીસ ડિપાર્ટમેન્ટ સંસ્થા સાથે જોડાઈ હતી.
જન્મ 14 ફેબ્રુઆરી 1952માં થયો હતો. મારા પિતાનું નામ હરદેવ શર્મા છે. મારી માતાનું નામ લક્ષ્મી દેવી છે. હું દેશના પ્રથમ મહિલા વિદેશ મંત્રી તરીકે ઓળખાઉં છું. હું નાની ઉંમરે જ હરિયાણા રાજ્ય સરકાર કેબિનેટ મંત્રી તરીકે પ્રખ્યાત છું.
ઇન્દિરા ગાંધી છું. મારો જન્મ 26 ઓગસ્ટ 1956ના રોજ દિલ્હીમાં થયો છે. હું એક ભારતીય રાજકારણી છું. હું પ્રાણી અધિકાર કાર્યકર્તા અને પર્યાવરણવાદી છું. હું એ પ્રાણી મિત્રનો એવોર્ડ મેળવ્યો છે.
હું પીટી ઉષા છું. મારો જન્મ 27 જૂન 1964ના રોજ કેરળ રાજ્યમાં થયો હતો.
હું એક શિક્ષિકા છું. હું વિદ્યાર્થીઓને ભણાવવાનું કામ કરું છું. હું વિદ્યાર્થીઓના જીવનમાં એક જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવું છું. હું વિદ્યાર્થીઓને સફળતા મેળવવામાં મદદ કરું છું. હું વિદ્યાર્થીઓના જ્ઞાન અને આત્મવિશ્વાસ વધારું છું. શિક્ષકોએ વિદ્યાર્થીઓમાં ભેદભાવ રાખવો જોઈએ નહીં. વિદ્યાર્થીઓએ શિક્ષકનો આદર કરવો જોઈએ. હું ખૂબ જ નસીબદાર છું કે હું શિક્ષિકા બની.
સાયના નેહવાલ છું. મારો જન્મ 17મી માર્ચ 1990માં થયો હતો. હાલ છે. હું આજે વિશ્વવિખ્યાત બેડમિન્ટન તરીકે ઓળખાઉં છું.
झांसी की रानी लक्ष्मीबाई। मैं गंगाधर राव की पत्नी। मुझे अपने देश की रक्षा करनी है और अपने की सेवा करनी है। मैं झांसी की रानी, मैं प्रतिज्ञा करती हूँ कि जब तक मेरे सांसों में रक्त है तब तक मैं पूरी निष्ठा से झांसी की रक्षा करूंगी। हमारे आने वाले हिंदुस्तानी अपनी आज़ादी का उत्सव मनाएंगे। जब बेटी खड़ी होती है तब विजय की पड़ी होती है। जय हिंद।
હું લતા મંગેશકર છું. મારો જન્મ 28 સપ્ટેમ્બર 1929માં થયો છે. મારા પિતાનું નામ દીનાનાથ મંગેશકર અને માતાનું નામ સેવંતી મંગેશકર છે. મેં કેટલાય ગીતો ગાયા છે. તેમાંથી એક દેશભક્તિ ગીત ગાઈને સંભળાવું.